બનાસકાંઠાના દાંતા તાલુકાના 4 શિક્ષકો ગત વર્ષોથી શાળામાં સતત ગેરહાજર હોવાનો મામલો સામે આવ્યો છે. આ મામલે દાંતા તાલુકાનું શિક્ષણ વિભાગ ફરીથી હરકતમાં આવ્યો છે. પાંછા હડાદ, મગવાસ અને રાણપુર ઉદાવાસની 4 સરકારી શાળાના શિક્ષક ગત વર્ષોથી ગેરહાજર છે. દાંતા તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારીએ નિવેદન આપતા જણાવ્યું કે લાંબા સમયથી ગેરહાજર શિક્ષકોને અમે ભૂતકાળમાં નોટિસ પાઠવી છે. ત્યારે આ મામલે ભાવનાબેન પટેલ દ્વારા શાળાના ઇન્ચાર્જ આચાર્ય ઉપર અનેક આક્ષેપો કરવામાં આવ્યા છે. અમેરિકાના શિકાગોથી ભાવનાબેન પટેલે વિડીયો મોકલીને આક્ષેપ કર્યા છે. ભાવનાબેન પટેલ, જય ચૌહાણ બાદ બીજી 2 શાળાઓ વિવાદમાં આવી છે. રાણપુર ઉદાવાસ અને હડાદ સરકારી પ્રાથમિક શાળાના બીના પટેલ, શોભા પટેલ લાંબા સમયથી શાળામાં ગેરહાજર હોવાની વાત પ્રકાશમાં આવી છે.
જેઓ 1/1/2024થી એ રજા ઉપર ગયેલા હતા. જ્યારે આ તાલુકામાં જ્યારે બદલી થઈને આવ્યો ત્યારે મેં એ શાળાની મુલાકાત 26/4/2024ના રોજ લીધેલી હતી અને આ વસ્તુ મેં જોતા હાજરીપત્રકમાં મેં આચાર્ય પાસે રિપોર્ટ મંગાવ્યા હતા અને એના આધારે કારણદર્શક નોટિસ આપેલી. એમનો ખુલાસો જો કે રજૂ થયો હતો અને એ ખુલાસાને માન્ય ન રાખતા મેં જિલ્લા કક્ષાએ એમની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની મેં ડીપીઓ સાહેબને જાણ કરેલી હતી અને ડીપીઓ સાહેબે પણ એના અંતે 3/8/2024ના રોજ એક સુનાવણી રાખેલી હતી અને આચાર્યશ્રીને બધા ડોક્યુમેન્ટ લઈ આધારો સાથે હાજર રહેવા ત્યાં જણાવેલ હતું. મગવાસ પ્રાથમિક શાળામાં જયકુમાર કનૈયાલાલ ચૌહાણ, જે અમારા ગણિત વિજ્ઞાનના શિક્ષક છે, એમાં પણ ગામ લોકોની એક રજૂઆત હતી. 29/1/2024ના રોજ મને રજૂઆત મળેલી હતી અને 29/1/2024ની રજૂઆતના અન્વયે મેં મારા તાલુકામાંથી 27/2/2024ના રોજ એક કારણદર્શક નોટિસ આપવામાં આવેલી હતી. આ કારણદર્શક નોટિસનો આચાર્યશ્રી દ્વારા રજિસ્ટર્ડ એડીથી એમને જાણ કરેલી છે, પરંતુ આજ દિન સુધી એમને કોઈ પણ પ્રકારની મને ખુલાસો મળ્યો નથી કે શાળાને પણ મળ્યો નથી. એના અનુસંગે કે રાજ્ય જિલ્લા લેવલે મેં એની જાણ કરેલી હતી અને વધુમાં બીજું એ કે ગત વર્ષે પણ આ અંગેની રિપોર્ટ તાલુકા કક્ષાએથી પૂર્વ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી દ્વારા પણ કરેલ હશે, જેના અંતે જિલ્લામાંથી એક નોટિસ એ જયકુમાર ચૌહાણને આપેલી છે.